માથે ઘેર જઈ ઘર મરીએ લે આ.
પશુ પ્રેમી હું પરબારું ડાયરેક્ટ ખવડાવી દીધું. જો કીડીયું હાટું ત્યાં નાખ્યું, જો એને કીડીયું હાટું કીડીયું ખાય. વાહ ભાઈ વાહ.
મારે કઈ જમ્યા હવે તો રિક્ષા ખરી દસ વર્ષનો ઘનશ્યામ મકાન મરે અમારા તામડા મેરે બધા મુસલમાન મજા બેઠી.
પંચાવન કરોડ રોકડા પડ્યા.
હા જા.
વાહ ભાઈ વાહ, કેટલા દેવો એમાંથી?
એમ તો આયા ચોકમાં દવા કાઢીએ તમને.
હા, છાનમુની જ ઊભી હું, હાલો.
દવા કાઢીએ તમને.
હા, છાનમુની જ ઊભી હું, હાલો.
માથે ઘેર જઈ ઘર મરીએ લે આ.
હું
જમી લ્યો રાજુભાઈ, જમી લ્યો નિરાંતે.
રાજુભાઈ જમી તો લ્યો.
આવ્યાના વર્તન
પ્રભુજી અત્યારે મસ્ત મજાનું જમી ને ઊભા થઈ ગયા છે. એટલે હવે થોડી જ વારમાં આપણે એમને નવડાવવાના છે, એમની દાઢીવાળ કરવાના છે અને એમને તૈયાર કરવાના છે. અને અત્યારે કચરો બધો એની ઠેકાણે નાખવા જાય છે. વાહ, પશુ પ્રેમી હો ભાઈ, પશુ પ્રેમી. હું પરબારું ડાયરેક્ટ ખવડાવી દીધું. જો કીડીયું હાટું ત્યાં નાખ્યું, જો એને કીડીયું હાટું કીડીયું ખાય. વાહ ભાઈ વાહ.
મારે કઈ જમ્યા હવે તો રિક્ષા ખરી દસ વર્ષનો ઘનશ્યામ મકાન મરે અમારા તામડા મેરે બધા મુસલમાન મજા બેઠી.
ચોરી છુપી થી પ્રભુજી નવડાવવાના છે. એના સેટિંગ હાલે હે, કઈ રીતે નવડાવવા
હા, અત્યારે પેલા હંતાવવું પડ્યું, પછી કંઈક મેળ આવે.
તૈયારીઓ હાલે હે પ્રભુજી પકડવા હારું.
શું કરવું યાર?
રાજુભાઈ નિરાંતે નાઈ લે. હાલો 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 નાઈ મારવા.
કોઈ નહીં ધ્યાન દે. ગયા વખતે આમ જ.
આ ગામમાં આબરૂની માં
ના, એ તો આપણું એટલે જ ને આપણે આપણું
ગામડામાં થોડા છી તમારી જેમ
હા હા, અમારી એમ થોડા છે તમારી જેમ.
હે
ભેગાય તો હવે
હા
હા હા, તેથી હતા એ જ વીધા. હા,
હા,
ભેગાય પણ તો હવે
રાજુભાઈ તો એકદમ ડાયા છે ભાઈ, આપણે બધા છીએ.
બે માં કાઢી નાખી નો થાય.
હા, એમાં આપી હાલતા થઈ જવાનો. ઉનાળો આવે ને, હા,
એમને આપણે હરખા હરખા ચોખ્ખું થઈ જાય ને માથું, ગરમી નો થાય દાદા. હે
હવે ઉનાળો આવે ઉનાળો આવે, ઉનાળો
હોશિયારી કરે
કોઈ કઈ નો કરે ભાઈ, રાજુભાઈ કોઈ હેરાન ન કરતા ભાઈ બધાય.
ના, કાંઈ ન કરે
ચોરી કરી નાખજે.
હા, હરખી કરી નાખો ને.
હા,
હા એમ, હા.
હરખું કરી નાખવાનું,
બે વાગ્યાની વધારે
વધારે નહીં, હાવ માપે માડે.
જે ગઈ તો હવે
હે ભેગા થઈએ ને તમારે મારે ભેગું આવવું છે?
ભેગા
હે આ ગાડીમાં આપણે જાવું ફરવા, હરિદ્વાર જવું? હરિદ્વાર ઉનાળો છે તો ગંગા નદી ધુબાકા મારી આવીએ થોડો. હે સારો મોટો અમૂડો ભેગો કર્યો. હે
તું ઝાડમાં તારી
કેટલા વર્ષનો ભેગો કર્યો?
અમે પેલા આવ્યા ત્યારનો. વાહ
હા,
પછી નથી કાપ્યો.
રાજુભાઈ,
આમ આમ જો
રાજુભાઈ ઓળખે, રાજુભાઈ
મોદી તને મેં બીડા જેવું થાય છું હેરાન
ઓળખે છે એટલે દેકારા થાય છે.
રાજુભાઈ ઓળખે તમને.
કરવાનું મુહૂર્તનું
એ ન કીધું મને નાવા નથી
હા
તો હું પૂરા ઘનશ્યામમાં કે તને કરી નાખી
થતું.
હા હા, બસ બસ.
એ ગઈ તો દવરાની માંડો હતી
બસ હાલો આઈ છે હો. આ વખતે સારું છે ભાઈ. યા વખતે તો છ જણા ખાઓ
એ ગઈ તો હવે
મમ્મી જામી ગયેલું હતું.
તો.
આ ત્યાં વારા છે મકાનમાં ના બંગલામાં.
હે રાજુભાઈ, તમારે મારે ભેગું આવવું છે? હે આમ આમ જો, આમ રિક્ષા આવી હોય એમ બહુ એમ પોટલું નીકળ્યું.
હા, બસ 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 બસ. હા
આ બસ ભડકાઈ દેવું.
હા કાઢો ગયો
હા
બે મહિના વારો હતી એટલા બધા
હા ભાઈ, હમણાં ભાઈ કાપી જાય પછી નહીં વધવા દે.
તારા મુકાબી જ્ઞાન ને હરખી રીતના
હા હા, મારે કાપી નાખો હાલો
ભલે ભલે હમણાં એ ભાઈને કાપી નાખવા. શું નામ તમારું?
હા તો ગયો માં
પછી.
હા
રાજુભાઈ
ના.
રાજુભાઈ ના ભાઈબંધ ને કાપી નાખવા.
રાજુભાઈ કાપી લે, મારે કાપી દો હાલો. તમે ના ભાઈ ના, અમને બેન હું કહું એટલે ન જાજુ કાંઈ બોલે પછી બેહાય.
ના ના ના, એમ ડાયા છે કઈ.
હા, મારી હારે તો બેહાય, મારી હારે અહીં હું તો હોય મારી પડખે જ હારે કાયમ.
તો પછી
હા, હારે જમી લઈએ. હા
હારે જમે મારી માને હો મારું બધું.
તમારે ખાસ ભાઈબંધ છે તો તમારું તો માને જ ને, એ બધું માને. તમે તો એનું સારું કરો જોજી, તમે એને ખવડાવો, એનું ધ્યાન રાખો.
હા હા હા,
હા રાજુભાઈ, અમે તો કંઈક આવીએ
તોય તમને ઓળખી ગયા ને?
તો મને ઓળખી ગયા. પાંચ વર્ષ કેટલા? પાંચ વર્ષ થઈ ગયા છે.
હા, આપણા લીમડા નીચે નવડાવ્યા હતા.
પાંચ વર્ષ નહીં, ત્રણ ચાર વર્ષ થયા છે.
હા,
ના, પાંચ વર્ષ થઈ ગયા બેન, લોકડાઉન પહેલા.
હે
તોય તમને ન કીધું લુગડા આપી દો ખાલી.
હા, નાવાનું નથી એમ.
હા
આપણે એને હારા માટે નવડાવીએ, બાકી આપણે થોડા કઈ એમ કરીએ કોઈ હેરાન હેરાન કરવા થોડા આવ્યા હતા.
હા હા
હમણાં જો કેવા સરસ થઈ ગયા. વાહ ભાઈ વાહ, ખબર પડી ગઈ જો.
આમ આમ ઉપર એમ
આ તો મેં કીધું આવું હોય તો હાલો આટો મારીને હાઈ આવશું પાછા, પાછા ઉતારી જઈશ. આવું છે
હા, અતિકામાં ને રહેવું પડે. અતિકામાંથી જે ક્યાંય ન જાય આગા પાછા.
અહીંનું બધું સંચાલન કરે
હા હા,
સંચાલન કરો હે તમે. વાહ રે વાહ.
ઇન્ડસ્ટ્રીનું.
બસ સ્ટેન્ડ જોવા જાય હાલીને ચાલુ વરસાદે.
હે કેટલું પાણી ભરાણું એમ તો અમારે એટલી ડ્યુટી છે અમારી.
નવું બસ સ્ટેન્ડ થી જોવા ગયા હતા, બધું જોવા જાય. મેં જમવા બોલાવ્યો હતો કે નહીં, મારે નવું બસ સ્ટેન્ડ જોવા જવું, ન આવ્યા ખાવા.
અહીં આવી જાય ચોમાસામાં
ના, ચોમાસામાં ભાઈ હાલીને ગયા વરસાદના પલળતા.
પણ આવા શાંત નથી જોયા હો. ગયા વખતે ગયા વખતે તો ધાંધણિયા ધૂણવી દીધા હતા અમને.
હા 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 હા
એ આ હોય એટલે વાંધો ન આવે, આમની ભેગા બે હે ને, નકર આમને પકડે હાથમાં રે એમ નથી.
હા,
એકાદું ઓળખાણ વાળું હોય ને એટલે વાંધો ન આવે.
મારા મિત્ર મારી યારે કાયમ હું બે કલાક ખાઈને પછી જાય.
વાહ ભાઈ વાહ, કેવા હળવા થઈ ગયા જો.
તમે કેટલું ભણ્યા છો રાજુભાઈ?
બધું ઇંગ્લિશ ઇંગ્લિશ બધું વાંચે.
હે, કેટલું ભણ્યા તમે?
બેંકની પાસબુક મારી વાંચે. મારી
કામ કરે મારે ભલાઈ.
પણ મારે હું તમારી બેન છું, પૂછું નહીં લે, એટલું નહીં પૂછવાનું મારે મારા ભાઈને.
મારી બેંકની મારી બેંકની પાસબુક બધી વાંચે.
તમે તમારી બેન હારે એવી રીતે વાત કરો, હે તારું કામ કરી એમ. હે
કેટલા પૈસા જમા છે બેંકમાં બધું જોવે હો.
રાજુભાઈ એમ ન કહ્યું પાંચ કરોડ ઉપર લીધું મારા ખાતામાં.
હે તમારા ખાતામાં પાંચ કરોડ રૂપિયા હતા?
મારી મારી
મારી પાસે ને પંચાવન કરોડ બોલ જોઈ તારે આ નાગરિક માટે હાથ પાંચ આખી નંબરનો ખાતું.
પંચાવન કરોડ, વાહ રે વાહ. તો રાખડી બાંધવા આવું ત્યારે એમાંથી ચોકલેટ લઈ દેવો, એમની ચોકલેટ લઈ દેવો રાખડી બાંધવા આવું ત્યારે.
આ બા પંચાવન કરોડ પર રોકડા બોલ. પેટ ભરેલા કે લઈ લે કેવડા જા.
પંચાવન કરોડ રોકડા પડ્યા, વાહ ભાઈ વાહ.
હા જા
કેટલા દેવો એમાંથી?
એમ તો હાયર ટોપમાં પગાર લેવાય જાય બધું એનો એ ચાલુ જ છે પગાર.
હે
રૂપિયા દે પણ મહેનત થતો
હા
પંચાવન કરોડ ના માલિક છે અમારા રાજુભાઈ. કા
એને
આવું બોલ.
સારું, મારા ભાઈ પંચાવન કરોડ નો માલિક હોય તો હું રાજી. આવું રક્ષાબંધન તમને મળવા કે ન આવું? એ તો લખવાનું હોય અહીંયા પંચાવન કરોડ નો વહીવટ
પૈસા નાખેલા કરી લેને નાખી દીધી બસ આ
હા બસ એમ આપણે કોમ્પ્યુટર લઈ લેવું હવે,
છે. બસ હવે
બરોબર ના ભાઈ.
બોલ પેન ન જોઈએ.
પંચાવન કરોડ નો વહીવટ હોય તમારે હિસાબ કિતાબ લખવો ન પડે કા રાજુભાઈ?
હા સાચી વાત.
એને શું ખબર હોય?
મારી હે ઊભી રહે, સાની ઊભી રહે, ઊભી રહે.
હા, છાનમુની જ ઊભી હું. હાલો બસ હવે
હા, ભલે હાલો.
ઘરે આવીને
હા જો કાઢ આઈ
મને કાંઈ અસર નથી
કા પૂરો
ગયા.
થતો.
કામ તો તને કરું ન કરે મારી માના પર તો જી મને
હા બસ એમ
આવી તો ખરી ને
તમે આવશો તો ખરી, પછી નહીં આવો?
આવીશ આવીશ
માર દીકરી તો ઘરે નહીં આવો લુગડો
હા બસ.
પછી વારો એમ મારો.
બેઠો
હે પાણે પાણે ન મારતા હો.
હા તમે નાખી દો હવે.
હું કરવા નાખ
હા બસ, એ નવા પહેરવા હે, નવા પહેરવાના હે.
આઈ છે આઈ છે.
એટલે
સરસ સરસ. જો આઈ છે નાઈ લે.
વાહ રે વાહ, જો કેવા સરસ નાઈ છે.
અમે કહેતા ગરમ પાણી હે ને રાજુભાઈ? ગરમ હે ને પાણી?
આલ્યો.
માને.
શેમ્પુ શેમ્પુ ગરમ છે ને પાણી? ફ્રેશ થઈ ગયા રાજુભાઈ. એચએમ કંઈક લખાયું છે રાજુભાઈ, કેમ ખબર હવે કેમ? હા
હે
પ્રોફાઇલ છે કંઈક.
એ કંપનીનું નામ હશે કા? એચએમ ઇન્ડસ્ટ્રીના ઓનર.
બાકી બાકી નહીં કાઢ લેવું હતું ને.
કોને કાઢે?
બાકી હતું રાજુભાઈ? પૈસા હે ખિસ્સામાં?
હમણાં નો કાઢવા દે, હમણાં નો કાઢવા દે.
કાંઈ વાંધો ના.
તમારે કોઈ સીસી બોડી પાસ કરાવી હોય તો
આય છે આય છે.
હા, એમ તો પૈસા હોય પાછા.
એ રાજુભાઈ પાસે પડી બેલેન્સ એમાં કરાઈ નાખજો કા?
હા
હા એમ કેટલી દેહો?
પંચાવનમાં વધે બધા તમારા કા રાજુભાઈ?
પંચાવન કરોડ માંથી વધે તો તમારું.
મને રિક્ષા લેવા ચેક લખી દેતા હતા. મેં કીધું હમણાં નહીં પછી.
હા બરોબર.
હમણાં નહીં, તમારે રિક્ષા થોડી લેવાય. પંચાવન કરોડ પડ્યા, શું લેવાય પંચાવન કરોડ?
ઓડી ઓડી
તારું કામ કરીને તારી સાથે છે ને તમારા તણે નીકળતી ધ્યાન આવે.
બસ હાલો, એ આઈસે હાલો.
અચ્છા બીજી મળીએ ભાગમાં થતો
આ આ હાબુ મનો દેવા હાલો.
બાબુ આઈ થઈ ગયો રાજુભાઈ.
ત્યારે કરતી કાલે બપોર નહીં લેવાની હતી ઘરેથી
હા હું કાલ બપોરે પછી ઘરે આવીશ હો. હાલો, આ હાબુ તો પણ દેવો પડે ને હવે.
માંગી આબુ તારા
હું આમ જો આ કાળા હાથ સરખા થઈ જાય.
આ બાજુ લઈ લો ડોલ.
આથી રવા પીના બે કરતા કરે.
બસ હવે.
આ આ એક જો ભાઈ બેસી જાય ને આંગળી કાપવી પડશે. જો બેસી જ ગઈ છે, આ કાપવી પડશે. હજી કઢાઈ નાખજો ભાઈ પકડતી.
હા હા, એવું લાગે છે હળવેથી ગ્રાઇન્ડર કરીને મારે દોરેથી. બોલતા નહીં હમણાં, નકર હાબુ જાય મોઢામાં.
મોઢું ધોઈ નાખો.
હા, ઉપર લખ.
હાલ આપણા પ્રભુજી નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે.
હા, ગરમ ઓલા
હવે હમણાં શરીર ચોખ્ખું કરી અને નવા કપડાં આપી દેશું એમને.
વાહ ભાઈ વાહ, બદલાઈ નાખો કપડા હો. જો કપડા જો,
હા હા,
કપડા ઓલાય બગાડશે ને, લાવો કાઢી દો, લાવો. ઓલા કપડા ખરાબ થાય.
નવા કાઢીએ તમને.
તમે આ બાથરૂમના કીધા.
હા, બટને બંધ કરી દીધું હોય તમારું.
ઓલા કપડા ખરાબ થાય, તમને કાઢી દો દાદા.
હા, જોવો જોઈએ એ પૈસા નથી. મેં પહેલા તમને કીધું હોય તો કાઢ દઉં,
લાવો હાથ લાવો. આ પૂરા નો થાય ને તમારા હાથ ઉઘડે નહીં ને હાબુ વાળા.
પાલિશ કરી દેવું.
હે હવે તમે બેન ને કંઈક આશીર્વાદ તો દ્યો. હે આ લાવો હાથ લાવો. ચલો પ્રભુજી થઈ ગયા અમારા રેડી.
કમ્પ્લીટ થઈ ગયું. હા, કેવડી મોટી દાઢી આવડી થઈ ગઈ હતી.
હા કમ્પ્લીટ.
થઈ ગયું ને રેડી હવે એકલા રાજુભાઈ.
આવું છે મારે ભેગું.
હવે જાનમાં જવાનું બપોર પછી.
હે કોની જાનમાં જવાનું છે? ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીં ઉભા રહ્યો.
એ પાવડર ભોવાનો છે, વિડીયો ઉતારે પણ.
એ ક્યાં ભાઈ ગયા? આ લગાડતા તો જાવ પણ.
હા, હવે નહીં મજા આવે.
આ ખોલો ખોલો. હવે જવાબ દે ગઈ છે. કઈ વાંધો નહીં, હાલો.
દસ લાખ આપી દેજો પાછા.
દસ લાખ નવડાવવાના હામા દેવાના અમારે. રામ સતદેવીદાસ, જય મહાવર, જય શ્રી કૃષ્ણ. આપણે પ્રવીણભાઈ ગઢિયા, જે અમે વાત કરી હતી કે અટીકામાં એક પ્રભુજી નવડાવવા જવાના છીએ, તો પ્રવીણભાઈ ગઢિયાનો એના માટે અમને ફોન આવ્યો હતો અને અમે પ્રભુજીને નવડાવવા આવ્યા છીએ. પણ અત્યારે પ્રભુજી મળ્યા નથી, એટલે થોડી વાર માટે અમે પ્રવીણભાઈ ગઢિયાની સાથે બેઠા અને આપણી જે સેવાકીય પ્રવૃત્તિ છે એ લગભગ ભાઈ સાત વર્ષથી ફેસબુકના માધ્યમથી જોવે છે. આની પહેલાં પણ આપણે આ પ્રભુજી નવડાવવા માટે આવ્યા હતા. એટલે આજે પ્રવીણભાઈ ગઢિયા છે એ આપણા કેન્સરના જે દર્દીઓ છે અને પેરાલિસિસના જે દર્દીઓ છે એના માટે સ્વેચ્છાએ પાંચ અનાજ કરિયાણાની કીટ અને ડ્રાયફ્રૂટની કીટ સેવામાં આપે છે. એના માટે પ્રવીણભાઈ ગઢિયાનો સાથી પરિવાર છે એ હૃદયથી આભાર માને છે. અને તમે કાંઈ અમારી સેવાકીય પ્રવૃત્તિ માટે બે શબ્દ કહેવા માંગતા હોય?
બસ આ પ્રવૃત્તિ જે કરો છો અત્યારે એ બરાબર જ છે અને બહુ વ્યવસ્થિત કહેવાય. અત્યારે આ જે લોકોનું જે તમે કરો છો કે તમારા આશ્રમ ઉપર સ્વસ્થ થઈ જાય ને બધાને આમ માઇન્ડથી ફ્રેશ થઈ જાય, એ બરાબર છે, સરસ કહેવાય. આભાર તમારો.
ચલો, સીતારામ. સત્ય.